શક્તિ હતી, એને એવું કીધું હું ભગવાન નથી, પણ કંઈક એમાં એ શક્તિ કામ કરતી હશે તો જ આજ આજ આટલું બધું માણસો આવે છે, નકર કોઈ મૂર્ખ નથી આ જમાનામાં છે. અને કોઈ કોઈના હાટું રોકાતું નથી. રોકાતું હોય કોઈ. આજ આ જે કોઈ બેઠા છો, મનમાં ક્યાંક ને ક્યાંક દર્શન કર્યા છે, કંઈક તો માગ્યું હશે. કોઈએ એવું નહીં માગ્યું હોય કે હું દર્શન કરું છું ને મારા પાડોશી સુખી કરી દેજે, એવું માગ્યું છે? માગ્યું હોય છે, કદાચ પોતાના પરિવાર માટે માગ્યું હોય છે, બેન માટે માગ્યું હોય છે, ભાણેજ માટે માગ્યું, હા હું હારા હાટું માગ્યું હોય છે. પાડોશ વાળા મારે પાટે પાસે નહીં, કારણ કે પહેલો કામમાં પાડોશી આવે છે, હારો હોય તો માગ્યું છે. એમ પરમાત્મા એમ કહે છે કે તમે અહીં આયા છો, આ ચેતના એવું કહે છે, જે આ દિવ્ય દિવ્ય આત્મા છે એ એવું કહે છે કે અહીં તમે શું ઉદ્દેશથી આયા છો મને બધી ખબર છે, તો માગીને જલીલ હું કામ થાવ છો? સમજાય કે તમે શું કામ માટે આયા છો એ એને ખબર જ છે, છતાંય તમારું મન શું કહે છે કે આ એકવાર બાપુને મળી લેવી, કહી દેવી, તો બાપુ પાસે કોઈ ચમત્કાર નથી. કે દાદાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હરેક જીવ એ એકબીજાના કામમાં આવે. આવું કે ના આવું એ તમારે નક્કી કરવાનું. મેં તો મને જે ઉજાડ્યું એ બોલી દીધું. સમજાય કે મુખ્ય ઉદ્દેશ એનો એ છે કે બને એટલા યુવા વર્ગ કે વડીલો કે વૃદ્ધો જે નશાના માર્ગે, નશાના માર્ગે એટલે એક જ વસ્તુ બોલું છું, દારૂ, બીજું કઈ નથી બોલતો, કે દારૂના માર્ગે જતા રહ્યા છે અને જેને આ દલદલમાંથી નીકળવું છે તો એ દાદાના આશીર્વાદથી બહાર નીકળી શકે છે. જેમાં જેને એમાં આનંદ આવતો હોય અને એમાં જેનો સ્વર્ગ છે તો પીવો, તો અમને કોઈ વાંધો નથી. શરીર ખલાસ થશે તમારું થશે, પરિવાર બરબાદ થશે તમારો થશે, આમાં અમારા બાપાનું કશું જવાનું નથી. જાય છે તો કોના બાપાનું એ તમે નક્કી કરજો. કારણ કે હું ઘણો ઘણા ટાઈમથી મનોમન મંથન કરું જ છું કે ઘણી અપેક્ષાઓ લઈને માણસો આવે, ઘણી, એટલે માનું છું કે બધાને હરખું જ્ઞાન ના હોય, પણ જ્ઞાન કોક આપે તો પછી તો સમજણ હોય ને.
કે હવે આપણાથી આ થાય કે ના થાય. હું બીજા હારે મારી હરખામણી ક્યારેય નથી કરતો, કે હું અલગ છું એવું નથી કહેતો, પણ ભગવાને એક હરખા કોઈ નથી ઘડ્યા એ પાક્કું છે. નકર ફિંગર પ્રિન્ટ બધાની મળતી આવતી હોય, કોકનો અંગૂઠો મારીને કોક પૈસા લઈ લેતું હોય. હા કે ના? કે થતું હોય એ થાય કે આપણે આપણા દીકરાને દાદાના દર્શન કરાવો, એને કોઈ જે કઈ હોય આનું ધ્યાન, કારણ કે આપણે અપેક્ષાઓ ખોટી લે, આપણે એના હજુ સમજાય ના આવે તો આપણે આપણા સપના એના માથે ઝીકી દેવી. તને મારે આ બનાવવાનું છે ને આ કરવાનું છે ને ફલાણું કરજે, તું નોકરીએ સાઈડ પે એમ હુતા હુતા ખાવી, તારી એની વહુ તમને ખાવા દેશે ખરી? એટલે ખોટી અપેક્ષાઓ દુખી કરે. એને કહેવાય તને રસ હોય એમાં ભણ અને સાત્વિક જગ્યા પકડો ને એટલે આપણું બાળક રહ્યું એ સંસ્કારી થાય, ગેરમાર્ગે ના જાય. આપણી કમાણી એ છે, સંસ્કાર રહ્યા ને કે આજ અમને અમારા મા બાપા મા બાપના સંસ્કાર હતા ને તો અમે આ કરી શકીએ. કરજો ખરા, રોજ દસ હજાર માણસ ખવડાવો ખરા. ક્યાંય અમારી આ આ જગ્યાની ગાડી ફાળો ઉઘરાવા આવી ભાડી કે ક્યાંય પાવતી લઈને બેઠા જોયું કે લખાવતા જઈશું છે? કોઈને કીધું દર્શન કરવાના બસો રૂપિયા થશે? લેશે ને ઘણી જગ્યાએ. હા કે ના તો બોલો. અમથા ગામમાં કોઈનો વારો ન આવવા દેતા. કે આ વસ્તુ એ છે કે પરમાત્માએ એને, અને મેં એને મારા પોતાનો અનુભવ કર્યો કે મેં મેં આ જીભ હલી, આ જે તમે બધા બેઠા ને એ હાથ વરા મારીને બોલાવ્યું હતું. તારા આ જંગલ હતું અહીં કે એક દાડો અહીં માણા ક્યાં બેહારશો, આવો પ્રશ્ન આવશે, અને એ એને પૂરું કરી નાખ્યું. પણ એનું બોલેલું બોલું મારા મનથી નહીં. એમ જો તમારી નાભી હોય ને, નાભીની કગર, તો મારો ઠાકર એવું કહે છે કે દવ ગમે એવા દુઃખમાં ઘેરાઈ ગયા હોય અને તમને એમ થતું હોય કે અમને કોણ જવાબ આપશે, જો પાંજોથી આવી વાત પૂરી ના કરે તો હું પૂરું આપણી લઈ દઉં. આ મારો ભરોસો છે. પૂછજો કોકને કે તપ રેડ્યું છે મેં અને ઠાકરને કીધું છે જગત જે કરતું હોય હું મારા પરિવારના.
ગુજરાન આટલું રાત દાડો નોકરી ધંધે જઉં છું અને વધે એ ટાઈમ આવવા વાળા તારા મહેમાનને આપું. આ જગ્યાનું કોઈ મેં હજુ ન ખાધું હોય કે ગામને છૂટી પૂછવું હોય પૂછ લેજો કે કોઈ ગામ એવું કહી દે એકેય દાડો બાપુની ટાંકી એમે ભૂલ કરાવી દીધી, કોઈ દાડો નહીં. કે મારા ઠાકરે જે જવાબદારી આપી છે ને, નહીં મારી પાસે સગવડ હોય ખટારા બેહીને આવીશ. અને આવતો જ તો આવતો જ તો અહીં, બાકી આ જગ્યાનો આઠાનો હું મારા ઘરે લઈ લીધું. આવું તમને કોક કે કહેજો, આ હકીકત જ છે. ગામ ઊભું છે, નકર ના કે ફાંકા મારવાનું બંધ કરો. તમે ગામમાં કેટલા ગાળિયા કર્યા અમને ખબર છે. ના બોલી કે કોઈની તેવડ નથી, ખોટું કર્યું જ નથી. અને ગામ મારું રાજી હોય ને એમાં જ મારા ભગવાય, બાકી મારા ક્યાંય હોય નહીં.